હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં અને હાય ઓકે જશો તમે બધા. તો અમે જઈ રહ્યા છીએ વોટર પાર્કે નાહવા માટે. ગૌતમ રેડી થઈ ગયા છે, હું બી રેડી થઈ ગઈ છું અને જય તો બહાર ઊભો છે. તો અત્યારે ઘરેથી અમે નીકળી રહ્યા છીએ ગાઈઝ. તમારે લોકોને નાહવા આવવું હોય તો આવી જજો. અમે તો ફાઇનલી નીકળીએ છીએ. ગોગલ્સ લેવા છે?
નહીં.
નવા લઈ લે હું પાછા. ગૌતમ તાળું મારી દે અને આ બાજુ જય ઊભો છે, એ રેડી થાય છે, થોડું ફર્નિચર કરે છે. તમે લોકો જોઈ રહ્યા છો. તો ચલો ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં જજો. તમને લોકોને બતાવીશ અમે ક્યાં વોટર પાર્કે ગયા અને બધા કઈ રીતના કેવા નાહ્યા છે. ઓકે, તો કન્ટિન્યુ બ્લોગમાં જ બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, વોટર પાર્કે પહોંચી ગયા છીએ. જયભાઈએ બ્લુ કલરનું પહેર્યું છે, ગૌતમે રેડ કલરનું પહેર્યું છે. તમે લોકો જોઈ રહ્યા છો. અહીંયા નાસ્તા હાઉસ છે. હવે અમે જઈએ છીએ નાવા માટે.
લડતા નહીં, જાવા મોઢું ભાંગી જાય.
નો લગતો પહેલા તો પાણી પીવું પડશે, કેમ કે બહુ તરસ લાગે છે. પાણી ફાઇનલી ગાઈસ, અમે વોટર પાર્કે પહોંચી ગયા છે. તમે લોકો જોઈ રહ્યા છો. હવે ગૌતમ ગૌતમ કૂદકો મારશે.
ના, એ મારું આ નડશે આ માર.
હા, હાલો, મારી ગયો, હાલો. પેલા વજન પૂછો, વાગશે નહીં.
હવે ગૌતમ કૂદકો મારશે ગાઈસ, ઊંધો. પેલા મારી એમ તો ઊંધી ડાય કર. એવો એ ફોન લઈને હાથમાં.
ફોન ને શું થાય, વલ કરી નવ રે તો કરી નાખ.
આમાં તો હાથ સીધા નીચે નીચે. આમાં ડાય મારવાની નો મજા આવે. હાથ નીચે ભટકાય છે. એમ ડાય ને મારે આમ ઊંધી.
એટલે મારો નહીં ટાઈમ.
આને તો હું ઘડી
પછી પલળમાં ઘડીક ખામ પછી બ્લોગ ચાલુ. મેં આટલામાં ધબા ધબી કરે એટલે કોઈ આવે જ નહીં. કા ભાભી, આટલામાં ધબા ધબી કરે કોઈ આવે જ નહીં.
હું ઘડી એમ જાય છે. ચારે એક લાઈનમાં આવશું, ફટાફટ એક પછી બધા જવું આપણે. હાલો, બધે જઈએ એમ કરીએ આપણે. હાલો. હાલો. હેલો. રોકા થોડો મોટા ભૂંગળા. હાલે કરી હાલ. હાલો હાલે કરો.
આ લોકોએ નાઈ લીધું છે, હું તો હજુ પલ્લી પણ નથી, મારે નથી પલવું.
તું તો જા.
આ લોકો બધા વેટિંગમાં ઊભા છે. ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં જ રહેજો. ચલો ગાઈસ, હવે ક્યાં જવાનું છે? રાઇડ્સમાં ઉપર છે, રાઇડ્સ દેખાય છે, એમાં જવાનું છે. ત્રણ માળ છે, ત્રણ માળ ચડવાના છે.
આ લોકો વહી જવા દે. આ બાજુ જોઈએ.
બહુ જ ગરમી થાય છે. આ લોકો જાય છે ભૂંગળામાં.
તું બીજું હાલ.
હાલ ઉતરી જાય.
હાલે લેના પછી. હવે તને થવું.
ક્યારે ચાલુ થશે?
સાડા પાંચ વાગે ચાલુ થઈ જશે, પછી નાવાનું બધાને ચબા ચબી.
કોણ જો?
ગાઈસ, મને વાગી ગયું છે, ખતરનાક વાગી ગયું છે વોટર પાર્કમાં. બહુ જ દુખે છે.
ક્યાં વાગ્યું તને?
ઓલો મોટો ભૂંગળો હતો ને એનો મો આ લસણ પટ્ટો,
જીનુડા દોડો છે છોકરો. ના ના, ત્યાં જીનુડાને બહુ નાવાનું મનો.
એને લેતા હોય.
તને કોઈ ઓલા આવે કોણ પણ એને.
લસ. ગાઈસ, હમણાં મોટા લસણ પટ્ટામાંથી આવશે ગૌતમ ની લોકો.
પહેલો મોટા પાછળ ને એટલે આગળ પાછળ પડી ગયો. મારો
ગૌતમ, આપણે આમાં જ આવી, આમાં. ઓય, આમાં જાવું છે એમાં. હા.
હાલો ને,
હાલો ગૌતમ, આપણે સારે જઈએ. હાલો,
આ બોટામાં નહીં,
હવે આપણે આવ્યા એમ જ ચાલો.
આધા આધા વગરના તો
આ ધીમે ધીમે હાલે છે, સ્લો છે, આ ફાસ્ટ છે.
આપણે આવ્યા જઈ, હાલો જઈ, આપણે જઈએ. તમારે જવું ને ગૌતમ?
નહીં આવું છે, પણ અમે બે આમાં આવી.
આમાં
હાલો
ચલો ગાઈઝ, અમે હવે આમાં આવીએ છીએ સ્લોલી સ્લોલી. આ લોકો બધા વેટિંગમાં ઊભા છે ફુગ્ગો લેવા માટે. ગૌતમ ને લોકો બી ઊભા છે. ગાઈઝ, હવે વારો આવી ગયો છે, હમણાં ફુગ્ગા લઈને આવશે. એ લોકો ચાર જણા ઊભા એટલે બે વચ્ચે એમ.
ભાઈ સલ્લો એકલા એકલા બે કહું નહીં પડે કેટલી થઈ ગઈ આશો પકડી લગાવી.
જયભાઈ લઈને આવે છે. ગાઈઝ, ગૌતમ જોઈ રહ્યા છો તમે લોકો.
જઈ લો કે આગળ કોણ બેસે? હમણાં તને ગોતી દઉં. હાલ ઉપર.
જે પેલા જાય ને એને કઈ કપાસ આવવાનું માગે. પેલા હું જ જાય.
આ બધું લોચા વાળું કામ કહેવાય. જયભાઈ પિંક કલર નું લઈને, ગૌતમ બ્લુ કલર, યલો બહુ ઉપર છે.
ભૂરો કલર, ભૂરો
એ આપણે લસણ પટ્ટો નહીં હો, લસણ પટ્ટીમાં
લસર પટ્ટામાં.
નહીં. ગાઈઝ, આ ઉપરનો વ્યૂ છે.
જો ગાઈસ, તમે લોકો આ જોજો. એ પાછો ભાઈ હલવાઈ જા. ફાઇનલી ગાઈસ, અમે લોકોએ નાઈ લીધું છે એન્ડ હવે અમે જઈ રહ્યા છે ઘર તરફ. તમને લોકોને ટ્રાફિક બતાવું. આ જો,
હેરાન કરશે આપણને.
Thank you for આ પાર્કિંગ છે. ગાઈસ, ગૌતમ પાર્કિંગ માંથી ગાડી લઈને આવે. ધીમે આવજો હો,
બસ બસ, રેડી.
ધીમે આકો.
અહીંથી આય ને અહીંથી.
જા તો જઈલા.
એટલે આય લે ને, આય લે ને, પાણામાં ન્યા પાણામાં. આ આ આ ઓ પ પ પ પ એ હા.
મેલા, ધીમે હો. પાણો.
એટલે અહીંથી કાઢો નથી.